નમસ્કાર દોસ્તો, હાલમાં જ આપણા પંજાબના અમૃતસર ખાતે 104 ભારતીય પગમાં બેડીઓ, હાથમાં જંજીરો સાથે અમેરિકાના આર્મીના પ્લેનમાં ઉતર્યા હતા, જેને લઈને દેશભરમાં ચર્ચા જાગી છે, હડકંપ મચી ચૂક્યો છે. આ 104માં ગુજરાતના 33 લોકો હતા અને તેને લઈને હવે સવાલો ઉઠ્યા છે કે અમેરિકન સરકાર, ટ્રમ્પ એટલા બધા કઠોર કેમ બની ચૂક્યા છે? શું કારણે અમેરિકા એટલું કઠોર બન્યું છે? કેમ આ લોકોને પરત ધકેલી દેવામાં આવ્યા છે? કેમ તે લોકોને હાથમાં જંજીરો નાખીને અમેરિકાથી અહીંયા મોકલવામાં આવ્યા છે? અને હજુ એવા કેટલા લોકો છે જે અમેરિકામાં તેના ઉપર ખતરો તોળાઈ રહ્યો છે અને આ બધાનું મૂળ શું છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. અમેરિકાના જે ટ્રમ્પ છે, જેણે હાલમાં જ રાષ્ટ્રપતિ તરીકે ફરી એક વખત તેણે શપથ લીધા છે અને તેણે શપથ લીધા બાદ અનેક લોકો ઉપર ખતરો તોળાયો છે, મતલબ કે જેમાં ભારતીયોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. શું કારણે ટ્રમ્પ આવું કરી રહ્યા છે એના મૂળ સુધી પહોંચીએ તો આ શરૂઆત છે તે 2024ના વર્ષમાં ફેબ્રુઆરીની 22 ફેબ્રુઆરીના દિવસે થઈ હતી. જે આ દોસ્તો, અહીંયા પર અમેરિકાનું જોર્જિયા છે, ત્યાં મેરીએટા કરીને એક શહેર છે. આ શહેરની અંદર 22 વર્ષની એક યુવતી છે, લેકેલ રિલે કરીને યુવતી હતી. એ નર્સિંગમાં અભ્યાસ કરતી હતી. એ વહેલી સવારે યુનિવર્સિટી જોર્જિયા છે ત્યાં વોક કરતી હતી અને એ સમયે તે ગાયબ થાય છે. વહેલી સવારમાં એ ગાયબ થયા બાદ તેની માતા છે તે પોલીસમાં ફરિયાદ કરે છે ગુમશુદાની. અમેરિકન પોલીસ છે તે તપાસ શરૂ કરે છે અને તપાસ શરૂ કર્યા બાદ આ યુવતી છે તેને મળી આવે છે. હેરિક ઓકેની કરીને ફોરેસ્ટ પાર્ક છે, આ પાર્ક નજીકથી આ યુવતીની લાશ મળી આવે છે. તેને પીએમમાં ખસેડવામાં આવે છે અને આ પીએમમાં ચોંકાવનારા ખુલાસા થાય છે. પીએમમાં જાણવા મળે છે કે આ યુવતીની સાથે થયું છે ઘણું બધું ખોટું થયું છે અને તેની બર્બરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ પોલીસ છે તે ડોગ સ્ક્વોડ, અન્ય સોર્સિસની મદદથી આરોપીની તલાશ કરે છે અને એક વ્યક્તિને ઝડપી પાડે છે. આ વ્યક્તિ
વેનેઝુએલાનો હોવાનું સામે આવે છે.
તે 26 વર્ષનો જોર્જ ઇબારા કરીને તેનું નામ છે અને આ વ્યક્તિ છે જેની અમેરિકન પોલીસ ધરપકડ કરે છે તો જાણવા મળે છે કે એ વ્યક્તિ ગેરકાનૂની રીતે અમેરિકામાં રહેતો હોય છે. તેની ઉપર અલગ અલગ કેસો લાગેલા હોય છે, મતલબ કે તેના ઉપર અપહરણની ફરિયાદો થઈ ચૂકી હોય છે, મર્ડરના કેસો તેના ઉપર હતા, જેને લઈને આ સમગ્ર મામલો છે તે હાઈ પ્રોફાઇલ બને છે. અને આ જે યુવતી ગાયબ થઈ અને તેની સાથે જે કંઈ પણ થયું તેના સોશિયલ મીડિયાની અંદર તે વિડીયો ખૂબ અનેક દેશોની અંદર જોવામાં આવ્યો અને આ કેસ છે તે હાઈ પ્રોફાઇલ બની જાય છે. ત્યારબાદ ટ્રમ્પ છે તેનો ચૂંટણી પ્રચાર શરૂ થાય છે. ટ્રમ્પ છે તે અમેરિકનોને એ સમજાવે છે કે અમેરિકાની અંદર જે ગેરકાનૂની રીતે લોકો રહે છે તે ભારે નુકસાન કરી રહ્યા છે, તે ક્રાઇમ કરી રહ્યા છે. એટલું જ નહીં, અમેરિકનોની નોકરી પણ ખાઈ રહ્યા છે. મતલબ કે જે પણ અમેરિકા બહારના લોકો છે તે અમેરિકામાં આવે છે ગેરકાનૂની રીતે અને તે લોકો કારખાનું, ફેક્ટરી, ઘરકામ, અન્ય કારીગરી કામ વાર્ષિક 50થી 60 લાખ રૂપિયા છે તેને આપે છે, એ કામે છે. જો એ જગ્યા ઉપર અમેરિકનને રાખવામાં આવે તો 1.25 કરોડ રૂપિયા આપવા પડે છે, જેથી લોકોને ફાયદો મળે છે. 50-60 લાખમાં એમની પાસે કામ કરાવે છે અને આવા લોકો છે તે અનેક ગેરકાનૂની રીતે ઘૂસ્યા છે, અમેરિકનોની નોકરી ખાઈ રહ્યા છે અને આવા લોકો સસ્તા, ત્યાંની કિંમત મુજબ સસ્તામાં કામ કરે છે, જેથી લોકો ચૂપ છે. જો ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું કે જો હું ચૂંટાય તો આવા લોકોને બહાર કાઢી તમારી નોકરીઓ સુરક્ષિત કરી અને ક્રાઇમ પણ ઓછો થશે. આ તેણે ચૂંટણીની અંદર તેનો મેન મુદ્દો હતો અને તે મુદ્દા ઉપર અમેરિકનોએ તેને ખૂબ મત આપ્યા અને તે ચૂંટાણા છે. હવે એ ચૂંટાયા, તેણે ટ્રમ્પ છે તેણે રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા એ પહેલાં આ જે આરોપી યુવતીમાં પકડાયો હતો તેને અમેરિકન કોર્ટે કારાવાસની, આજીવન કારાવાસની સજા સંભળાવી છે. જોકે તે કહેતો રહ્યો કે હું નિર્દોષ હતો, પરંતુ તેને કોર્ટે આજીવન કારાવાસની સજા આપી છે. અમેરિકામાં ટ્રમ્પનું શાસન આવતા એજન્સીઓને કામ સોંપવામાં આવ્યું કે ચેક કરો કેટલા લોકો ગેરકાનૂન રીતે અમેરિકાની અંદર રહે છે અને આ એજન્સીઓ છે તેણે એક રિપોર્ટ તૈયાર કરીને અલગ અલગ એજન્સીઓને કામ આપવામાં આવ્યું હતું. એણે રિપોર્ટ તૈયાર કર્યો જેમાં જાણવા મળ્યું કે 1.25 કરોડો લોકો એવા છે જે અમેરિકાની અંદર ગેરકાનૂની રીતે રહે છે. આ રિપોર્ટ આવ્યા બાદ જેમાં જાણવા એ પણ મળ્યું કે ઇન્ડિયાના 7.25 લાખ લોકો એવા છે જે ગેરકાનૂની રીતે અમેરિકાની અંદર રહે છે, જેમાં પણ 20,407 લોકો જેની પાસે કશું જ પ્રકારના ડોક્યુમેન્ટ નથી, એવા 20,000 લોકો છે જે ભારતના તે અમેરિકાની અંદર રહે છે. આમ અમેરિકન સરકાર ટ્રમ્પના આવ્યા બાદ હાર્ડ બની. તેણે જે ચૂંટણીમાં વચન આપ્યા હતા તેને લઈને તેણે હવે કાયદાનું શસ્ત્ર છે જે ઉગામ્યું છે. 7.5 લાખ ભારતીયો એવા છે જે ગેરકાનૂની રીતે અમેરિકાની અંદર રહે છે, જેમાં પણ 20,407 લોકો એવા છે જેની પાસે કશું જ પ્રકારનું ડોક્યુમેન્ટ નથી. આ 20,000માંથી 2,467 લોકો એવા છે જેને ડિટેન્શન સેન્ટરની અંદર રાખવામાં આવ્યા છે, જ્યાંથી તમે ખાઈ શકો, પી શકો, પરંતુ તમે જેલની જેવી સ્થિતિનો ત્યાં અનુભવ કરી શકો એવા ડિટેન્શન સેન્ટર છે. ત્યાં આપણા 20,000 માંથી 2,467 લોકોને એ જગ્યા ઉપર રાખવામાં આવ્યા છે. જ્યારે બચેલા 17,000 લોકો છે તેના પગની અંદર એક એન્કરિંગ મોનિટર લગાવવામાં આવ્યું છે, એન્કર મોનિટર લગાવવામાં આવ્યું છે. આ એન્કર મોનિટરનું કામ એ છે કે એ અમુક એરિયો હદ નક્કી કરેલી છે તેની બહાર આ લોકો ના જઈ શકે. અગર જાય તો સાયલન્સર વાગે અને સાયલન્સર વાગે તો અમેરિકન પોલીસ તેને પકડે અને જેલમાં નાખી દે. તો આવા 17,000 લોકો છે જેના પગની અંદર એન્કર મોનિટર રાખી દેવામાં આવ્યું છે, એન્કર મોનિટર. હવે આ જે લોકો છે 2467 લોકો, તેમાં ડિટેન્શન સેન્ટરની અંદર જે લોકો હતા એ ડિટેન્શન સેન્ટરમાંથી 104 લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. મતલબ કે અલગ અલગ દેશોના અન્ય લોકોને કાઢવામાં આવ્યા છે, પરંતુ 104 જેટલા આપણા ભારતીયોને બહાર કાઢવામાં આવ્યા છે. આ ભારતીયોમાં ગુજરાતના 33 લોકો છે, હરિયાણાના 33 લોકો છે, પંજાબના 30 લોકો છે, મહારાષ્ટ્રના 3 છે, ઉત્તર પ્રદેશ અને ચંદીગઢના 2-2 લોકોનો સમાવેશ થાય છે. તો આ 104 લોકો એવા છે જેને પગની અંદર જંજીરો બાંધવામાં આવી છે, તેના હાથમાં હથકડી પહેરાવવામાં આવી છે. 4 ફેબ્રુઆરીના રોજ અમેરિકાના આર્મીનું પ્લેનની અંદર તેને બેસાડવામાં આવ્યા છે અને તેને ઇન્ડિયા રવાના કરવામાં આવ્યા છે આ જંજીરો બાંધેલા સાથે. આ પ્લેનની અંદર એક જ શૌચાલય હતું, આ લોકો ન તો સૂઈ શકતા હતા ન તો હલી શકતા હતા. આ સ્થિતિમાં આ લોકો છે તે અમૃતસર પહોંચે છે. બપોરે 5 કલાક 5 તારીખે બપોરે 2 વાગે અમૃતસર એરપોર્ટ પહોંચે છે અને મીડિયાને સમક્ષ આ તમામ વસ્તુ છે ત્યારે સામે આવે છે, જેને લઈને દેશભરમાં હડકંપ મચ્યો છે. Naremdra modi ભારત સરકારના અમેરિકા સાથેના, ડોનાલ્ડ ટ્રમ્પ સાથેના સંબંધોને લઈને પણ સવાલો ઉઠ્યા છે. દોસ્તો, હવે એ પણ સવાલો ઉઠ્યા છે કે મોદી અને ટ્રમ્પના સંબંધો સારા છે, તો હવે જે ભારતીયો ત્યાં છે તેને અહીંયા મોકલશે તો તે કઈ પરિસ્થિતિમાં આવશે? સરકારે આમાં અમેરિકન સરકાર સાથે વાત કરવી જોઈએ, ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાત કરવી જોઈએ, કારણ કે હજુ પણ એ 7.25 લાખ લોકો છે, જેમાં 2000 જેટલા લોકો હજુ પણ ડિટેન્શન સેન્ટરની અંદર છે. 17,000 લોકો એવા છે જેના પગની અંદર એન્કર મોનિટર રાખેલા છે. તો આ લોકોનું શું થશે, આ પણ એક મોટો સવાલ છે. જે 2000 લોકો, 1900 2000 લોકો હવે બચ્યા છે જે ડિટેન્શન સેન્ટરની અંદર, તેને શું ભારત રવાના, બીજું પ્લેન આવશે, મતલબ સ્ટેપ બાય સ્ટેપ આવશે, અને આવશે તો કઈ રીતે આવશે? એક ગુનેગારની જેમ તેને બાંધીને, સાંકળોથી જંજીરોથી બાંધીને મોકલવામાં આવશે કે કેમ? આવા સવાલો હાલ ઉઠ્યા છે. જો કે મૂળ આ જે આખો મામલો ઊભો થયો છે જે મૂળ છે, કારણ કે અહીંયાથી જે લોકો જઈ રહ્યા છે એ લોકોને પણ 50-60 લાખનો ત્યાં જવામાં ગેરકાનૂની રીતે પણ ખર્ચો આવે છે. અહીંયાથી જમીન વેચીને ત્યાં પહોંચ્યા છે, હવે તેને ત્યાંથી કાઢશે તો અહીંયા શું કરશે એ પણ એક મોટો સવાલ છે. આ લોકો અહીંયાથી જતા તો ત્યાં નાના મોટા કામ કરીને વાર્ષિક 50થી 60 લાખ રૂપિયા આ લોકો કામતા, જેને લઈને તેને ખાસો એવો, કારણ કે ત્યાં ડોલરમાં ચાલે છે તો પૈસા મળતા, જેથી કરીને લોકો છે ત્યાં પહોંચતા હતા ગેરકાનૂની રીતે ડંકી રૂટના માધ્યમથી. પરંતુ હવે આ લોકોની મુશ્કેલી છે તે વધી છે. કહેવાનો મતલબ એ છે કે આની શરૂઆત છે તે ફેબ્રુઆરી 2024માં થઈ ચૂકી હતી, જ્યારે એ મહિલા નર્સ છે, જે યુવતી, તે ગાયબ થઈ, તેની મર્ડર થયું, તેની સાથે અન્ય ખોટું થયું અને તેને લઈને જ ટ્રમ્પ છે તેને પ્રચારમાં એક મોટો મુદ્દો મૂક્યો હતો કે જે બહારથી ગેરકાનૂની રીતે લોકો ઘૂસ્યા છે એને હું કાઢીશ અને એને આવવા નહીં દઉં, આવો એનો મુદ્દો હતો. અને આ મુદ્દાના કારણે જ તે એવું લાગી રહ્યું છે કે ચૂંટણી જીત્યા છે અને ચૂંટણી જીત્યા પછી હવે તેની પાસે આના સિવાય બીજો કોઈ ઓપ્શન ના હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. જોકે હવે એ સવાલ ભારત સરકારનો છે, એ સવાલ અમેરિકાની સરકારનો છે અને અન્ય દેશોના જે લોકો છે તે પણ ત્યાં 1.25 કરોડ લોકો એવા છે જે ગેરકાનૂન રીતે અમેરિકાની અંદર રહે છે. હવે તેનું ભવિષ્ય શું એ એક મોટો સવાલ છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો કે કોઈને લાગણી દુભાવવાનો નહીં, પરંતુ બસ આપને સચેત અને જાગૃત કરવા માટે આ વિડીયો અપલોડ કરીએ છીએ. આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.